lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર શનિવારે આપણે એક વીડિયો જોઈએ છે લાલ કિતાબના ભેદ ભરમ, અને મિત્રો આ શનિવારે પણ આપણે આ વીડિયો જોઈએ અને આ વિડીયોમાં આજે બહુ મહત્ત્વની જાણકારી છે. માનવ જીવનમાં આપણે ઘણી વખત એવું સાંભળવા મળે કે ભાઈ આ દીકરો કે આ દીકરીના જીવનમાં લગ્નનું સુખ નથી. એવા માણસો એક બે ત્રણ લગ્ન કર્યા પછી પણ દાંપત્ય જીવનમાં સ્થિર ના હોય ત્યારે આપને આપના ઘરના વડીલોના મોઢે કે સમાજના વડીલોના મોઢે આપણે આ વાતો સાંભળીએ જ કે ભાઈ આનામાં તો લગ્નનું સુખ જ નથી. એક લગ્ન કરે, કંઈ ડિસ્પ્યુટ થાય, કંઈ ઝઘડો થયો, કંઈ લોચો પડ્યો કે ભાઈ છૂટા થઈ ગયા, છૂટા નહીં થઈ ગયા, ભાઈ લગ્ન કર્યા ને થોડા સમયમાં બેમાંથી એક પાત્ર ગુજરી ગયું ત્યારે તકલીફ આવે, પાછા લગ્ન થાય, પાછા કંઈ ઝઘડા બગડા થાય, પાછા છૂટા થઈ જાય, પાછું કંઈ વિચાર કરે, થોડા સમયમાં કંઈ મળી ગયું, પાછા લગ્ન થયા થઈ ગયું, એમાં પણ એને સંતોષ ના હોય, દાંપત્ય જીવન સરસ ચાલતું જ નથી. એ વસ્તુ આપણે એના મોઢે સાંભળીએ તો આ ક્યારે બને? તો મિત્રો આના માટે છે ને એક મહત્વની યુતિ બતાવું છું આજે બે, એને તમારે જાણવી પડે. શુક્ર budh અને rahu, અને બીજી યુતિ છે શુક્ર budh અને ketu. આ બે યુતિ તમારી કુંડળીમાં બેઠેલી છે ને ત્યારે આવા યોગ બને. અને મેં કીધું એવું કે ભાઈ એક બે ત્રણ ચાર લગ્ન થઈ જાય તો એ વખતે આવી યુતિ સાતમા સ્થાનમાં બેઠેલી હોય ત્યારે આ વસ્તુ બને. આઠમા સ્થાનમાં બેઠેલી હોય ત્યારે પણ આ વસ્તુ બને. આઠમા સ્થાનનો શુક્ર એટલો સારો નથી ગણાયો, સાતમા સ્થાનનો શુક્ર સ્વગ્રહી કહેવાય, પણ એમાં એટલી તાકાત નથી હોતી કે એ તમને શુક્રનું સુખ આપી શકે. તો મિત્રો આની પર ચોક્કસ ધ્યાન રાખવાનું છે. એકલો શુક્ર અલગ ફળ આપે છે, શુક્ર rahu અલગ ફળ આપે છે, શુક્ર budh અને rahu આ ત્રણ ભેગા ગ્રહ છે તો એ તમને જુદું આપે છે, શુક્ર budh અને ketu એ તમને જુદું ફળ આપે છે. હવે આપણે ઘણી વખત વિચારીએ કે ભાઈ આનું નિરાકરણ શું? તો એનું નિરાકરણ તો આપણે જાણીશું જ, પણ આવી યુતિઓ તમને જીવનમાં દાંપત્ય જીવનના સુખથી દૂર રાખે. હવે આને સમજો.
શુક્ર ને rahu, શુક્ર પતિ પત્નીનો ગ્રહ, એની પર rahu હાબી થયો, ડિવોર્સ થવાની શક્યતા છે, ખોટા અફેર થવાની શક્યતા છે, લગ્ન પછી મોટી સ્ત્રી કે મોટા પુરુષ સાથે સંબંધો બનવાની શક્યતાઓ બહુ મોટી થઈ જાય છે. તો આવા સમયે જો આપણે આવી યુતિને પહેલેથી ઓળખીએ, એના ઈલાજ કરીએ ને તો આપણા જીવનમાં તકલીફ નહીં આવે. પણ આપણને કુંડળી જોનારો માણસ સાચી સલાહ આપતો જ નથી. કુંડળી જોનારો માણસ તમને કહે કે ભાઈ આ યોગ છે. શુક્ર રાહુને ઘણા લોકો એવું કહે કે ભાઈ દ્વિભાર્યા યોગ, એટલે બે પત્નીનો યોગ. દીકરીની કુંડળી છે તો બે પતિનો યોગ, ઓકે, એને તમે કીધું, પણ એનું નિરાકરણ શું? આવા સમયે લોકો લગ્ન કરાવે છે ઝાડ સાથે, પેલા સમડીના ઝાડ સાથે કુંભ વિવાહ કે આવી બધી છે વૈદિકની પદ્ધતિ, કે હું વૈદિક જાણતો નથી વધારે. આવા સમયે આવી વિધિ કર્યા પછી આપણે નચીન થઈ જઈએ, પણ એનું પરિણામ નથી આવતું અને આ ગ્રહોનું ખરાબ ફળ આપણને આપે જ છે એ લોકો, અને આપણે મેળવવું પડે છે, ભોગવવું પડે છે. શુક્ર rahu જ્યારે ભેગા હોય ને ત્યારે આવા યોગ બને. શુક્ર rahu લાલ કિતાબે એવું કીધું છે કે ભાઈ બીજી પત્નીના કે પતિના સંપર્કમાં આવવું પડે. લેડીઝની કુંડળી છે તો મોટા માણસ સાથે અફેર થશે, મરદની કુંડળી છે તો નાની સ્ત્રી સાથે એનો અફેર થશે, થાય. પણ આ બધી વસ્તુને પહેલેથી ઓળખીએ, જાણીએ તો. શુક્ર budh અને rahu કિતાબે એવું કીધું છે કે સાદિયા અનેક, સાદિયા અનેક, સંખ્યા નથી આપી, એક બે ત્રણ ચાર બી થાય અને પછી પણ કુંવારો રહી જાય. તો આ જે વસ્તુ છે ને એને આપણે પહેલેથી સમજીએ અને આમાં રહેલો જે ભેદ છે, એનો જે ભરમ છે તેને આપણે કાઢવો જોઈએ. અને એને કાઢીએ ને તો આપણે આપણા જીવનમાં આવી યુતિઓ, આવા ખરાબ ગ્રહો બેસવા છતાં પણ આપણે આપણા જીવનને સારી રીતે જીવી શકીએ છીએ. પણ કોઈ નથી બતાવતું, તકલીફ અહીંયા આવે છે અને ઘણાને તો ઓળખ જ નથી. budh અને rahu એટલે શું? budh અને rahu એટલે ખરાબ શુક્ર. હવે એ ખરાબ શુક્ર શુક્રની સાથે બેઠેલો છે, શુક્ર budh ને rahu. તો પેલા શુક્રને બી ખરાબ કર્યો અને budh અને rahu ભેગા થઈને બીજો ખરાબ શુક્ર. તો આ માણસના જીવનમાં પતિ પત્નીના સુખોનો હિસાબ જ નથી બેસતો. તો આવા સમયે આપણે શું સમજવું, શું કરવું? શુક્ર budh ને ketu, આવો માણસ પોતાનું લગ્ન જીવન પોતાની જાતે બરબાદ કરે. એમાં કંઈક એવા એ ઇસ્યુ ઊભા કરે, એની બોલી કડવી હોય, એની માતા, એનો પોતાનો સ્વભાવ એવો હોય કે જ્યાં તકલીફ વધે. તો આ બધી જગ્યા પર જો આપણે વ્યવસ્થિત અને યોગ્ય સમયે યોગ્ય ઉપાય કરીએ તો હું એવું માનું કે એકસો ને દસ ટકા તમને એમાં ફાયદો મળે.
તો લાલ કિતાબમાં જે ભેદ ભરમ રહેલા છે એને આપણે જો સમજીએ, એને આપણે જાણીએ ને તો બહુ આસાનીથી આપણા બધા કામો કરી શકીએ અને આપણા જીવનને સુધારી શકીએ. પણ મેં જોયું છે ઘણા લોકો લાલ કિતાબના નામે મીંડું વાળે છે. નામ કેવું લાલ કિતાબ, એટલે એવું લાગે કે ભાઈ અહીંયા તો કંઈ જાદુ ટોના. ભાઈ જાદુ ટોના નથી, આના માટે તમારે જોવાનું છે. હવે આજે છે ને, આજે અમે એક વિડીયો ઉતાર્યો છે, મંદિર મંદિર કેમ જવું ને આજના નવયુવાનોએ મંદિર કેમ જવું, એ મેં પોડકાસ્ટ બનાવ્યું છે. એ અમારી ચેનલ પર જ છે અને એ હિન્દીમાં છે. હિન્દીમાં એટલા માટે બનાવ્યું છે કે ભાઈ હિન્દી ભાષી પણ સમજી શકે અને ઘણા બધા લોકો આનો લાભ લઈ શકે. તો આને સમજવાનો છે તો આપણને ખબર પડે. હવે આપણે આજની મૂળ વાત આવીએ, શુક્ર budh rahu, શુક્ર budh ketu. હવે આવી યુતિ જો તમારી કુંડળીમાં છે ને તમારા જીવનમાં આવા દુઃખો છે, તમારું દાંપત્ય જીવન સ્થિર નથી, એનાથી તકલીફો પડે, તો આપણે શું કરવું જોઈએ? તો આવા લોકોએ ચોક્કસ પહેલાં ઉપાય કરવા જોઈએ, પોતાની કુંડળી બતાવવી જોઈએ, લાલ કિતાબ બનાવવી જોઈએ અને એની સમજદારી જીવનમાં જોડીને પોતાના ગ્રહોને સ્થિર કરીને પોતાનું દાંપત્ય જીવન સુખથી ભરેલું જીવવું જોઈએ. શુક્ર અને rahu, એના માટેનો ઉપાય આપું, ચોક્કસ રીતે સમજજો અને કરજો. શુક્ર rahu બરાબર, તો સ્ટીલની વાડકી લો નાની, એમાં કાચું દૂધ ભરો, એ દૂધની વચ્ચે સફેદ માખણની ગોળી મૂકો અને આ વાડકી શુક્રવારે શિવ મંદિરમાં દાન કરી આવો. આ ઉપાય કરતાં પહેલાં છે ને વાડકી દૂધ માખણ માથા પરથી સાત વાર ઓવારી લેજો, એટલે ભરેલી વાડકી ઓવારવાની જરૂર નહીં પડે, બરાબર? પહેલાં ત્રણે ત્રણ અલગ ઓવારી લો અને પછી આ રીતના ભેગા કરીને શિવ મંદિરમાં મૂકી આવો. શુક્ર ને rahu, સ્ટીલની વાડકી rahu, વચ્ચેનું માખણ શુક્રને, એમાં દૂધ ભર્યું તો દૂધની દિવાલ માખણની ગોલ ફરતે આવી, તો આ બેનો ઝઘડો અટકશે. આનાથી તમને શુક્ર રાહુની જે નુકસાન છે ને એમાં ફાયદો થશે. budh અને rahu, budh અને rahu ખરાબ શુક્ર, તો લાલ કિતાબમાં એવું કહેવાયું છે કે ભાઈ budh અને rahu ખરાબ હોય ત્યારે માટી દાન કરવી પડે. શુક્ર માટી છે, માટી દાન કરવી પડે. હવે આજના જમાનામાં માટીના ઢેફાની કિંમત બહુ ઊંચી થઈ ગઈ, એટલે કોઈ દાન તો કરવાનું જ નથી. તો કિતાબે એનો બી રસ્તો આપ્યો કે ભાઈ જેની પાસે જમીન નથી તે શું કરે? તો એવા લોકોએ નાની નાની કમળ કાંકડી જેવી માટીની ગોળી બનાવવાની સો, અને માટીની ગોળી સો મહિના પછી બીજે દિવસથી એક એક ગોળી તમારે શિવ મંદિરમાં ભગવાનને ચડાવવી જોઈએ.
હવે કમળ કાકડી જેવી જ બનાવજો, મોટા પેલા ગોળા નહીં બનાવતા, નહીં તો પૂજારી મૂકવા નહીં દેશે. ગોળી બનાવશો તો કમળ કાકડીના હિસાબમાં ચાલી જશે, બરાબર? તો આ રીતના સો દિવસ તમે માટીની ગોળી દાન કરો છો ને, તો તમે ભગવાનને માટી અર્પણ કરી. અને શિવ, શિવ એક એવા દેવ છે જેને નવે નવ ગ્રહ આધીન છે, તો આપણે એને કેમ ન કરીએ આ વસ્તુ? અને આટલા નાનકડા ઉપાયથી, હા, સો દિવસ કન્ટિન્યુઅસ કરવું પડશે, એક પણ દિવસ ભાંગવાનો નથી. સો દિવસના ઉપાયથી તમારો જે ખરાબ શુક્ર છે એ સારા શુક્રમાં પરિવર્તિત થશે અને ચોક્કસ તમને ફાયદો મળશે. અને મિત્રો, જેના સાતમા સ્થાનમાં છે કુંડળી, લગ્ન કુંડળીમાં તમારું સાતમા સ્થાનમાં શુક્ર, બુધ અને rahu છે, તેવા લોકોએ છે ને ગટરમાં ફૂલ નાખવું જોઈએ. ગંદુ પાણી વહેતું હોય ને એ ગંદા પાણીમાં ફૂલ નાખવાનું. તમારો શુક્ર ગંદા પાણીમાં પડ્યો તો આપણે ત્યાં એની પૂજા કરી તો આનાથી ફાયદો થશે. આવા લોકોએ ગટર વાસ મારતી હોય ને, કુંડળીમાં શુક્ર છ, સાત, આઠ આવા સ્થાનોમાં છે, બીજા કોઈ સ્થાનમાં યુતિથી ખરાબ થઈ રહેલો છે, કોઈ ગ્રહોની દ્રષ્ટિથી ખરાબ છે, એવા લોકોએ સુગંધિત દ્રવ્યોનો ઉપયોગ કાયમી કરવો નિયમિતપણે, તો શુક્ર પ્રબળ રહેશે. હવે આ માટી આપણે સો દિવસ દાન કરી, આપણો શુક્ર સુધરો એ થઈ ગયું, બરાબર? બુધ રાહુનો ઈલાજ થઈ ગયો, શુક્ર રાહુનો ઈલાજ થઈ ગયો, સુગંધિત દ્રવ્ય વાપરું તો આપણા સ્થાનને પણ આપણે મજબૂત કર્યું, બધું જ થઈ ગયું. અને આવા ઉપાયો પછી જો તમે તમારા જીવનને જીવવાની શરૂઆત કરો ને તો ચોક્કસ તમને ફાયદો થાય. અને મિત્રો, આ ગ્રહોથી થતું નુકસાન આપણે અટકાવી શકીએ. શુક્ર બુધને ketu છે તો બુધ અને ketu એટલે ખરાબ mangal. આવા લોકોએ આ વાડકીવાળો પ્રયોગ તો કરવાનો જ, બરાબર? શુક્રને ketu ભેગા થઈ એટલે વાડકીવાળો ઉપાય તો કરવાનો જ, પણ સાથે સાથે પતાસા દાન કરવા જોઈએ. પતાસા દાન કરો. બુધ અને ketu ખરાબ mangal, ખરાબ mangal આપણે સારો કરવો, પતાસા દુનિયાની સૌથી સારી મીઠાશ કહેવાય, એને આપણે દાન કરીએ તો આપણો mangal સારો થાય. અને ન કરવાનું કામ ન કરીએ. બુધ અને કેતુવાળા હોય ને એ લોકો ન કરવાના કામ કરતા હોય અને પોતાની લાઈફ પોતાની રીતે જ બગાડતા હોય. બુધ અને ketu જેની કુંડળીમાં ભેગા છે ને તેને માતા અને સંતાન તરફથી પણ તકલીફ હશે. તો આવી દુઃખદ પ્રક્રિયાઓ જે છે તેને આપણે જાણવી અને એનો ઈલાજ કરવો તો આપણા જીવનને આપણે સુખી બનાવી જ શકીએ છીએ, પણ આપણે એના માટે તૈયાર જ નથી.
તો મિત્રો, ચોક્કસપણે કહું છું, કિતાબમાં બહુ બધા ભેદ ભરમ રહેલા છે. જો એને જાણવા બેસો ને તો બહુ લાંબી મજલ છે આપણી, અને ચોક્કસપણે હું તમને મારાથી જેટલી શક્ય છે એટલી મજલ તમને કાપવામાં સાથ આપીશ. પણ વિડીયો સાંભળો, સમજો, તમારી કુંડળી જુઓ અને સૌથી પહેલાં તમારા દુઃખ તપાસો કે મને જીવનમાં કઈ બાબતમાં તકલીફ છે, એને અનુરૂપ વિડીયો જોઈને એના ઈલાજ કરો. અમે તમને ગેરંટીથી કહીશું કે થોડો સમય તકલીફ પડશે, પણ તમારા દુઃખો દૂર થશે, થશે ને થશે. હું લાલ કિતાબનો બહુ ઊંડો અભ્યાસી છું. હું નવા ઉપાય બનાવું છું ને એનાથી ઈલાજ કરાવીને સારામાં સારા પરિણામ લઉં છું. પણ તમારે જાતે એમાં ભાગ લેવો પડે, એની પર શ્રદ્ધા રાખવી પડે ને ઉપાય કરવા પડે. જેવી રીતે આપણને ભૂખ લાગે ને આપણે ખાવું પડે ને, એ જ રીતે તમારા દુઃખનો ઈલાજ તમારે જાતે જ કરવાનો છે. તો મિત્રો, આવા સરસ વિડીયો જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ચોક્કસ તમને ફાયદો થશે. અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમારા જેવા ઘણા બધા લોકો છે એને આની જરૂર છે. તો મિત્રો, હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.